સમગ્ર ભારતમાં ઉજવાતા અનેક પર્વો વચ્ચે ગુરુ પૂર્ણિમા ભારતીય સંસ્કૃતિનો શિરમૂલ પર્વ છે. ગુરુ પૂર્ણિમાને અષાઢ પૂર્ણિમા અને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવાર મહર્ષિ વેદવ્યાસને સમર્પિત છે. ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસ નિમિત્તે ગુજરાતની જીવાદોરી ન્યૂઝ તરફથી સર્વે દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. આગામી સમયમાં ગુજરાતના પોલીસ વિભાગમાં ફરી એકવાર મોટા ફેરફારો કરવામાં આવશે, કારણ કે ગુજરાત એટીએસના ડીઆઈજી દીપન ભદ્રન હવે ડેપ્યુટેશન પર ગયા છે, જ્યારે રાજકોટ અગ્નિકાંડના અધ્યક્ષ અને હાલ સીઆઈડીના એડિશનલ ડીજી સુભાષ ત્રિવેદી અને સરકારના ટ્રબલ શૂટર ગણાતા આરબી બ્રહ્મભટ્ટ આ મહિનાના અંત સુધીમાં નિવૃત્ત થઈ રહ્યા છે. જોકે ઘણા ડીઆઈજી હજુ પણ એસપીની જગ્યા પર જ પોસ્ટેડ છે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર પીએસઆઈ ટુ પીઆઈ અને પીઆઈ ટુ ડીવાયએસપીના પ્રમોશન આપવાની તૈયારી રાજ્યના ગૃહ વિભાગ દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે. ઈસનપુર પોલીસ સ્ટેશનની ઢોરપાર્ટીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ચેતનભાઈ ચૌહાણે પોલીસ સ્ટેશનની પાછળ જ માધુરી નામની મહિલા બુટલેગર દારૂનું સ્ટેન્ડ ખુલ્લેઆમ ચલાવતી હોવાની કંટ્રોલ વર્દી આપી હતી, પરંતુ કલાકો સુધી કોઈ પ્રતિસાદ ન મળતા ચેતનભાઈએ ફરીથી ફોન કર્યો હતો અને પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા કોઈ કાર્યવાહી કરી ન હોવાનો આક્ષેપ કરીને ઓડિયો વાયરલ કર્યો હતો. ત્યારે આ વાયરલ થયેલા ઓડિયો બાબતે પોલીસ કમિશનરે જી ડિવિઝન એસીપી પ્રદીપસિંહ જાડેજાને તપાસ કરવાનો હુકમ કર્યો છે.